नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં ગાયત્રી મંદિર પાસે સરદાર ચોકમાં કાઉન્સિલર નીતાબેન ભરતભાઈ ઠાકોરના નિવાસસ્થાને ગણેશ ચતુર્થીના મંગલમય દિવસે ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે આજુબાજુના રહેવાસીઓ અને મિત્રોની ઉપસ્થિતિમાં ગણેશ ચતુર્થી ઉજવવામાં આવી. આ હિન્દુ તહેવાર સમગ્ર ભારતમાં, ખાસ કરીને મહારાષ્ટ્રમાં નિરંકુશ હિન્દુ સમુદાય દ્વારા ખૂબ જ ઉત્સાહ અને ધાર્મિકતા સાથે ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશની મૂર્તિઓ પરિવારો દ્વારા ઘરે લાવવામાં આવે છે અને તેઓ દિવસ રાત પૂજા કરે છે. ભારતમાં ગણેશ ચતુર્થી ખૂબ આનંદ અને આરાધના સાથે ઉજવવામાં આવે છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન ગણેશ અવરોધોમાંથી મુક્તિ અપાવે છે અને બુદ્ધિ આપે છે. વિદ્યાર્થીઓ તેમના મનને પ્રજ્વલિત કરવા માટે ભગવાન ગણેશની પૂજા કરે છે અને તેમને જીવનની તમામ અવ્યવસ્થાઓને દૂર કરવાની હિંમત આપે છે. આખા વિશ્વમાં હિન્દુ સમુદાય દ્વારા આ તહેવાર હર્ષ, ઉમંગથી ઉજવાય છે. રિપોર્ટર દિલીપ પટેલ.
वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।